ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના Rahad Vachhnad માર્ગ પરથી મળી આવેલી સ્પા સંચાલક લાશના ગુનાનો ભેદ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો. રૂપિયાની લેતી દેતીનો મામલો અમદાવાદ અને આ અદાવત સ્પા સંચાલક કુણાલ પટેલની ક્રૂર હત્યા કરવામાં આવી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું. પોલીસે મુખ્ય સૂત્રધાર સહિત બે આરોપીને પોલીસે ઝડપી પાડ્યા, ધરપકડ કરી અને આ સાથે જ રિમાન્ડ મેળવ્યા છે. પોલીસે જણાવ્યા અનુસાર મુંતઝીર પટેલને મૃતક પાસે નવ પોઈન્ટ પચાસ લાખ લેવાના હતા, જ્યારે આ આરોપી સોયબ ભદરકાને પણ પગારના નાણાં બાબતે મૃતક સાથે વિવાદ હતો. આર્થિક અદાવત રાખીને બંને સાથે મળીને કુણાલને મર્ડરનો પ્લાન બનાવ્યો. હત્યાનું કાવતરું કોઈ ફિલ્મ સ્ક્રિપ્ટ જેવું હતું, જેમાં મુજબ આરોપી કુણાલને ક્રેટા કારમાં આગળની સીટ પર બેસાડ્યો અને જ્યારે આરોપી સોએબ કોઈ શંકા ન જાય તે માટે લેડીઝનો બુરખો પહેરી પાછળથી સીટ પર છુપાઈને બેઠો. જેવી વોરા સમની ગમની અને જ્યારે બહાર નીકળી તે તુરંત જ સોએબ પાછળથી નાયલોનની દોરી વડે કુણાલનું ગળું ને ફાંસો આપીને મોતને ભેટાઈ દીધો.
તારીખ દસ બે બે હજાર છવ્વીસના રોજ ભરૂચ શહેરમાં ઝાડેશ્વર રોડ ઉપર આવેલ શ્વાસ ડી પ્રોફેશનલ સ્પા સંચાલકના જે છે એમને ભેદી સંજોગોમાં ગુમ થયેલ હતા. ત્યારબાદ તેઓની લાશ વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહાડથી વછનાદ ગામ જવાના રોડ ઉપર નાળાની નીચેથી ગળે ટૂંપો દધેલી હાલતમાં, હાથ પગ બાંધેલી હાલતમાં મીણિયાના થેલામાંથી મળી આવેલી હતી. આ બાબતે જે સ્પા સંચાલક છે એમના ભાઈએ એમના સ્પા સંચાલકના જે ભાગીદાર છે મુંતજીર પટેલ, કે જેમને અગાઉ એમને ત્રણ ચાર મહિનાથી એમની બંને વચ્ચે ઝઘડો ચાલતો હતો, તે અનુસંધાને તેમના વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની સંલગ્ન કલમો મુજબ ફરિયાદ આપેલી હતી. આ ગુનાની ગંભીરતા સમજી અને ઉચ્ચ અધિકારીશ્રીઓએ આ ગુનામાં સંડોવાયેલ તહોમતદારોને તાત્કાલિક અટક કરવા સૂચના આપેલી હતી. જે અનુસંધાને ભરૂચ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી આ ગુનાની તપાસ કરી રહેલ હતા તથા આ ગુનાના આરોપીઓને પકડવા એ ગુનામાં જે સંડોવાયેલ તહોમતદાર છે મુંતજીર પટેલ તે મળી આવતા તેની પૂછપરછ દરમિયાન તેને આ કામના જે મરણ જનાર છે એની પાસેથી સાડા નવ લાખ રૂપિયા ભાગીદારીના લેવાના હતા, જે તેઓ આપતા ન હોય. તથા આ જે શ્વાસ ડી પ્રોફેશનલ સ્પા છે એમાં મેનેજર તરીકે જે કામ કરતા હતા જે શોએબ ભાદરકા, મોહમ્મદ શોએબ ભાદરકા, એમને પણ ત્યાં નોકરી કરતા એ દરમિયાનના પૈસા બાકી હતા. તેથી બંને જણા ભેગા મળી અને ગુનાહિત કાવતરું રચેલું હતું. જે અનુસંધાને આ જે ગુમ થયેલા એના આગલા દિવસે જ એમનું મોત નિપજાવવાના હતા, પણ મરણ જનાર કોઈને કોસંબા જવાનું થતાં બીજા દિવસે આ પ્લાન ઘડવામાં આવેલું હતું. જે અનુસંધાને તારીખ દસ બે બે હજાર છવ્વીસના રોજ આ મુંતજીર પટેલ નાઓએ મરણ જનારને ભરૂચ આવી જ્યોતિનગર પાસે તેમને બોલાવેલ હતા અને મેં જણાવેલ હતું કે તમને જે આપણી ભાગીદારી છે સ્પા, એમાંથી તમને છ લાખ રૂપિયા તમને અપાવી દઈશ આપણે સ્પા.
તો બરોડા ક્રિકેટ